કાલે આપણે અરીસા પ્રતિબિંબ જોઈ ગયા. અરીસા પ્રતિબિંબ જો તમને ન ફાવે તો પેપરની અંદર આપેલું એની એક સાઈડ, કઈ સાઈડ, ડાબી સાઈડ કે જમણી સાઈડ, ગમે એક સાઈડ ખબર પડવી પડે કે આ ચોરસમાં કઈ રીતે આવશે. આપણે મેં તમને સમજાવ્યું છે, એને માત્ર પેન્સિલથી ગુંટી કાગળ સેજ વાળી અને ઘસશો તો એનું પ્રતિબિંબ સામે પડી જશે. પણ એ પછી કરવાનું હોય. પહેલો માત્ર ને માત્ર વિકલ્પ આપણે એવો કહ્યો હતો કે અરીસા પ્રતિબિંબની અંદર આપેલા જવાબોમાં બે જવાબો તમને સરળતાથી મળી જશે, ક્યારે આવતા નથી. માત્ર બે ઉપર જ તમારે ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. ખાસ એવું તમને મેં કહ્યું હતું કે જો ડાબી સાઈડનો ભાગ છે એ જમણી સાઈડ આવી જશે, સમજી ગયા? નીચેનો ભાગ છે એ ઉપર આવી જશે, એવું મેં તમને કહ્યું હતું. નીચેનો ભાગ ઉપર ક્યારે આવે? જળ પ્રતિબિંબમાં, સમજી ગયા? અરીસા પ્રતિબિંબમાં ડાબી બાજુનું જમણી બાજુ થઈ જાય, જમણી બાજુનું ડાબી બાજુ થઈ જાય. માત્ર ને માત્ર ધ્યાન એટલું રાખવાનું છે કે આપણે આકૃતિને ઉલટાવતા પહેલા ડાબી કે જમણી ચેક કરી લેવાનું છે, સમજી ગયા? ક્યારેક અપવાદરૂપ કોઈક આકૃતિ જળ પ્રતિબિંબ પૂછાય છે તો એ પણ હું તમને સમજાવીશ કઈ રીતે. તો જો સર્વપ્રથમ ફરીથી રિવિઝન કરી નાખીએ. કોઈ પણ આકૃતિ આપેલી હોય એની બાજુમાં આ રીતનું નિશાની હોય એટલે અરીસા પ્રતિબિંબ છે. શું છે? અરીસા. જ્યારે આકૃતિની નીચે આ રીતની લીટી આપેલી હોય ત્યારે એનું પ્રતિબિંબ કેવું પાડવાનું છે? નીચે, એટલે જળ પ્રતિબિંબ પડશે. શું થશે? જળ પ્રતિબિંબ. આવી આકૃતિ અપવાદરૂપ એકાદ પૂછાતી હોય છે, પણ આપણને ખબર પડવી પડે. આપણે પહેલા બીજા વિભાગમાં ને એમાં શીખી ગયા, ખાસ કરીને પહેલા વિભાગમાં, બરોબર? અને અલગ પાડો એમાંય શીખી ગયા. એટલે હવે પછી તમને આ રહ્યું વધુ શીખવવાની કોઈ જરૂર જણાતી નથી, તમને સરળતાથી આવડી જાય. માત્ર કાલે આપણે વિભાગ પૂર્ણ કર્યો છે તો જોઈ લઈએ. ચલો, અરીસા પ્રતિબિંબમાં સર્વપ્રથમ જોવાનું કે ડી છે કે ગમે ડી આકારનું એક ચિહ્ન છે, તો આ ડાબી જમણી બાજુ છે કે ડાબી બાજુ છે, તો એની સામેની બાજુએ એવું ચિત્ર આવવું જોઈએ. જો તમને ડાબી જમણી ના યાદ રહેતી હોય તો આ સાઈડ જે છે એનું પ્રતિબિંબ હંમેશા એની સામેની સાઈડ જ આવે, સમજી ગયા? એટલે આ સાઈડના જે ચિહ્ન આપેલું હોય એને પહેલું ગોતવાનું છે, સમજી ગયા? ચલો પહેલું જુઓ, ડી આમાં છે, આ છે, આમાં છે તો કે ના.
મારી દો ચોકડી. આમાં છે તો કે ના, ચોકડી મારી દો. આરી છે તો કે યસ, બરાબર. ચલો, હવે આ બંનેમાંથી શું જોવાનું? આ ત્રિકોણ છે, પછી બીજા નંબરનું અપનાવવાનું. આ છે તો કે હા, તો એ ઊંધું છે તો કે આ આવતી નથી, માત્ર આરી જ આવે છે. સમજી ગયા? અરીસા પ્રતિબિંબ સરળ રીતે ગોતવાની આ રીત છે. સમજી ગયા? ચલો, એના પછી જોઈએ જળ પ્રતિબિંબ. જળ પ્રતિબિંબમાં મેં તમને એવું કહ્યું હતું કે આપણે ઊભા છીએ તો આપણે ઉલટા થઈ જશું, તો પગની બાજુ પગ અડ છે. તો આની નીચે પેલું જ જુઓ કે નીચે આ સાઈડ ઉપરની સાઈડ ઘાટું હોય એવું કયું છે? તો કે આમાં છે, આમાં નથી. નથી ને? ચલો, આમાં ઘાટું ઉપર છે તો કે આ છે, આમાં નથી. બંને વસ્તુ જતી રહી. સમજી ગયા? હવે શું જોવાનું છે કે આ રહ્યું ઉપરથી નીચે આવી જશે, નીચેનું આમાં છે તો કે ના, આમાં છે તો કે હા. પતી ગયું, જવાબ મળી ગયો. હવે શું જોઈ લેવાનું કે આ લીટી નીચે આવી જાય છે તો આ આવી જાય, યસ, આકૃતિ સાચી છે. ઓકે, ચલો, હવે એવું ને એવું પ્રતિબિંબ અરીસા. હવે અહીં આગળ આ રીતે કર્યું હોય તો અરીસા પ્રતિબિંબ માનવાનું. અરીસા પ્રતિબિંબ હોય તો ચલો આની સામેની સાઈડ, આ સાઈડે આરી લીટીઓ આવી પડે.